રડે છે કૃષ્ણના માટે. હવે રોવું ને ગાવું આ બે તો ભેગું બને નહીં, પણ આ તો વ્યાસ છે. એ વખત જે ગોપીના મનના ભાવ હતા એ એને લખ્યા છે અને એને કહે છે ગોપી ગીત. અને વ્યાસજીએ ગોપી ગીત લખ્યું છે. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રવત ઇન્દિરા સસ્વદત્ર હિ.
જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હિ.
ઓહો ઓહો ઓહો
દયિત દૃશ્યતા દીક્ષુતાવકા, દયતિ દૃશ્યતા દીક્ષુતાવકા, ત્વયિ ધૃતા સવ તત્વવિંશતે.
ઓહો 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 ઓહો. જયતિ તેધિકમ કહે છે, હે કાના, તારા જન્મથી આ વ્રજ ધન્ય બન્યું છે અને જ્યાં સુધી તું નહોતો તો આ વ્રજને ઓળખતું તું કોણ? આ વ્રજ તારા જન્મથી ધન્ય બન્યું છે અને અમે તારા દર્શન માટે આવ્યા અને તું અમને મૂકીને ક્યાં ગયો છે? અને સાંભળી લે કાના, તારા વિરહમાં જો તું નહીં મળે ને તો એમ થાય કે મરી જઈશું, પણ એ કાના, આ તારી કથા છે ને એ અમને મરવાય દેતી નથી. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીહિતમ કલ્મષાપહમ.
હો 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 હો. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કર્મશાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ તે ભૂરિદા જના. ઓ હો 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 હો.
ગોપીનો ભાવ છે કે છે, કાના, તારા વિરહમાં મરી જઈએ, પણ તવ કથામૃતમ, આ તારી કથાનું જે અમૃત પાન કર્યું છે, આ તારી કથા રૂપી જે અમૃત છે, એ અમને મરવાય દેતું નથી. અને કવિભિરિહિતમ કલ્મષાપહમ, એટલે કહે છે કે અમે નથી કહેતા કાના, આ તો મોટા મોટા જ્ઞાનીઓ ને મોટા મોટા યોગીઓ કહે છે, કલ્મષાપ એટલે એક પ્રકારનું પાપ. કે છે તારી કથા સાંભળવાથી આ જે કલ્મ પાપ છે એનો નાશ કરે છે, એવા ધન્ય ભાગ્ય છે. તો એ ધન્ય ભાગ્ય કોના? તમે જુઓ, એ ધન્ય ભાગ કોના? અને એટલે એ કહે છે, કાના, આ તારી કથા અમને મરવા નથી દેતી, પણ તારી કથા જે કહેનારા છે, આ ગોપી એ કે અમને વખાણ્યા લો વ્યાસને. બાકી આપણે કહીએ કે કથા સાંભળવાથી મુક્તિ મળે, આ મળે, તે મળે, તો કથા કહેવાથી કઈ ના મળે? હે? તો ગોપીઓ કહે છે, કાના, આ પૃથ્વી પર જો સૌથી કોઈ ભાગ્યશાળી હોય તો એ તારા ગુણગાન ગાવા વાળા છે. ગોપીઓએ કહ્યું કે તારા ગુણગાન ગાવા વાળા છે ને તમે જોવો છો ને, હું અહીં બેઠો હોય ને, આ ઊંચું એટલે આપે તમે બધા શું કરો એ દેખાય. અહીં 8 વાગે બેસી જવું અને 12:30 તમે આગા પાછા થાવ ને એટલે મને એમ થાય કે વિરામ લઉં. અને આની વચ્ચે 2-3 વખત ઉઠીને તમે પાણી પી આવો, ચા પી આવો, થોડી ઘણી હું જોઉં અમુક અમુક બેનું આમ કથા એમ મસ્ત જામે ને તે બે બેનું વાતું કરતા હોય, શું કરતા હશે, કદાચ મેં કીધું આનથી ને સારું તત્વજ્ઞાનની ચર્ચા કરતા હોય. પણ અહીંયા બેસીને 8 વાગે બેસે અને 12:30 1 વાગ્યા સુધી પાણીનું ટીપું પીવે નહીં અને એ અવિરત બોલે તો એને ભગવાન કઈ ના આપે? હે? ગોપીઓએ કહ્યું છે કે ધન્ય ભાગ્ય એના છે કે જે નિત્ય તારી કથાઓ કહેશે. અને એટલે કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીહિતમ કલ્મષાપહમ.
હો શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. ઓ ન ખલુ ગોપિકા નંદનો ભવ, ન ખલુ ગોપિકા નંદનો ભવ, નખિલ દેહિનામંતરાત્મદૃક્ વિઘ્ન સાર્થિકો વિશ્વગુપ્તયે સખ ઉદેયિવાન સાત્વતાં કુલે. ઓ હો હો, ઓ હો હો, ઓ હો હો, ઓ હો હો, ઓ હો હો.
ગોપીઓ રુદન કરતી જાય.